એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી.
મારી માની શોગન, આ વખત બોરે હારો આવ્યો છું. પોર તો બોરનો ભાવ હારો હતો, આમાં આ વખત કેવું રહેશે શીખે? હારું રહે તો હારી વાત છે ને કે માની શોગન જબર ધોવાઈ જઈશું. આઠ વખત તો દવા સોટી છે, પેલી સી દવા શીખે ભૂલીએ જો નોમ. આવડો મોટો બોટલ લાવ્યો તો દવાનો સ્પેશિયલ. તાના મોટો પેલો પંપ આવે છે ને, એનો પંપ લાવ્યો તો એનાય તો બોયરો પર દવા સોટી છે. તાને કેટલી ખાતરના બાટર કેટલું નાખ્યું, તારે તો જબર બોર આવે છે માની શોગન. અરે અમારો બેટો પાહો પેલો ચિયો બોરી ચુરે છે લે. એ ચિયો છે લે? ચોખ્ખું લઈને આવ થોડા તું.
અરે આ વિશુભા પાડી ગયા લાગે હ. 10-12 તો મળી ગયા હેડ. આયા, આયા, આયા.
અમાય લે ઓય, તને બોર ખવડાવું. તાના તમારા માટે બોલવા આવ્યો છું, હજુ તો કાચો છું. તાને જો કાચું જ્યાં જ્યાં બોર છું ને અત્યારથી ઝૂરવા માંડી ગયા છો. પાછા આવો, તમને ખબર પડે. તાને બે દાડોથી ઝાલ્યું છે, એક દાડો પેલી વારથી પેલો આવશે, પેલો વરંડો કૂદીને આવશે. હું ચાલ્યું છે તાને ગોમ વાળા તો લોહી પીજા માની શકો. હાથમાં તો આવો તો ચેકને પાડી દઉં. ખેતરમાં આવ્યો ગોમ છો, ખેતરમાં આવ્યો તો ખેતરમાં હકવાળો નહીં એના નોમનો. હાથમાં આવે ગોડાની ગોડાની પાઈ પાડું, એમ તો ખબર છે.
મારી માણી સોગન, આલી વખત તો કોઈ વિશુભાઈનો કોઈ ગવાર પાક્યો છે. ઓહો, એમને કહેવું પડશે આ ગવાર બવાર કઢાવવાનો તો કઢાવી દો, પછી ચાર કઢાવશી. આ બોરની સિઝન આવી ગઈ, મને ઉપર હજુ ગવાર કઢાયો નહીં. લે વિશુભાઈ, હા વિશુભાઈ.
બોલો, હું છે કે?
લે હું કરો હે યાર તમે તો?
આ પેલા પથ્થર ભૂઈ પડી ગયો તો પારી કરી દીધે.
એ પથરા પથરા રહ્યા દે, પેલું ગવાર કઢાવવાનો તો કઢાઈ નાખો પછી યાર, મારો ટાઈમ નહીં.
હું ગવાર કઢાવું? આ ગોમ વાળા લોહી પી જશે, તમે જો જ ખરા. હજુ તો બોર કાચા છે, મારા જે બોરીઓ જુડી છે.
ના હોય, બોરીઓ જુડી?
તાને.
હા તે એ કરો ને, આ ગવારનું એ કરો. તમારે ગવાર કઢાવવાનો કઢાઈ નાખો પછી મારા ઠેસરમાં ટાઈમ નહીં મળે પછી જુઓ.
ગવાર તો મારા હતા હાલત કઢાવ છે, પણ પેલા શાંતિ રાખું તો કે ઓમ કતી આગો પાછો થાવ તો એક પેલો શાડુ બાઈ નાખશે, એક જણ એક પેલો વરંદો કૂદી નાખશે. મારા બેટા જબરું મારું લોહી જબર પીવું છે.
પણ ત્રણ ચાર છોકરા હી તમારા, તો એના ભાઈબંધ બોલે ને ચારે શેરે કરાવી નાખો ને, પણ છોકરા ગોઠવી દે, કોઈ આવી ના કઈ તાકાત પછી આપવાની અંદર કયો.
છોકરા દાડા નોકરી જાય છે, હું એની વાર રાખે જ નોકરી જાય. નોકરી કરવી પડે કે તો કોઈક હારું કોઈક ખાઈએ.
ઓહો હો, પછી બે બાજુ એ બે બે બાજુ લાડવા ખાવા તો ના મેરા, ગમે તે એક જ બાજુ ખાવા પડે.
ના પણ તે બા નક્કી કરશે માની શકો ગવાત પછી ને કરશે, પણ હાથમાં આવી ગયો ને તો એનું ફોટું તોડ્યા વગર રહેવાનું નહીં. અરે એ પાકો બોર થાય તો વેની પછી ના ચાલે ખાઈ તો.
એટલે
હજુ તો બોયલા પર આવડા આવડા ફણકા ફૂટ્યા છે. કેટલો ખર્ચો કરશો? 30,000 રૂપિયા ખર્ચો કર્યો, દવા સોટી, ખાતર સોટ્યું, બધું કર્યું.
પણ બુડો કઢાઈ નાખો તો મારે 500 1000 જે આવે આવે આવી એવા રીતે મારે કોમ નીકળી જાય ને.
ના ના, તમારી સાચી વાત છે, કઢાઈ તો દેવો છો. નહીં કરો, બે દામ ગોઠવી દઈએ. શું કીધું?
હારું યાર, બે દાડા તો ગઈ, હું બે દાડા બીજા નામ તો અલર્ટ ફેરી આવું, મારે પછી પડી તો ના રખાય ને યાર.
ના ના, એ તમારી સાચી વાત છે.
હારું લે હેડો, હું જઉં, હું બીજાના અલર્ટ કાઢીને આવું છું, બરોબર?
એ હા, તમે ચિંતા ના કરશો. ગવારના બવાર બધું કઢાવશે. માની શકો બોયલાની સીઝન આવી પણ ગવાર હજુ નહીં કઢાયો, એટલે હવે મારે કઢાઈ દેવો ઉતારો કરવાનો. વરસાદ વરસાદ માની શકો આવી ગયો ને તો પતી છે ને. જા રે મને.
હા, બોલ બોલ તો વિશુભાઈ જબ્બર બનાયા. હો હો હો, ઘરે મત છે. હા, ઠીક હે. હું નાખું કામ જણ જ પડતી નહીં હો. મારે લઈ જવા પડશે હો. પેલી ભાઈ કાચો હું તોય આટલો ગરપણ છે, પણ મોટો થયો તો હું આમાં ગરપણ નહીં હોય. મારા ઓછે કેવી ખાતર છે કે નાખા રે.
માની માની શોગન, ગવાર લેવા આવી ગયું છે. ગવાર અલગ અલગ બોલાવીને કઢાઈ દઉં. તડકો બહુ ખાઈ ગયો છે, બહુ ખાધો છે. તમે તો જોઉં છું ને કેટલા કોથળા તમે ગવાર કાઢો છો, પછી તમારી વાત છે. અને બહુ મહેનત કરી, રાત દિવસ ગવાર વાઢ્યો છે. રાત દિવસ મહેનત માની છો કે રાત દિવસ મહેનત કરીએ. રાતે ગવાર વાટતો હતો, કોઈ વાર રાતે ગવાર વાટતા, હું રાતે વાટતો હતો.
ના તો પથારી નાખીને ઉપર હુઈ જાવ. ના તો
શેઠ તમે બોલો છો
હું કંકોરો બોલો.
પણ હું થયું શેઠ, બોલો તો ખરા. બ્યો
તમ પછી ઓકન પડી રહેવાનું, ખેતરમાં તો ગમે તેમ થાય.
પણ હું થયું એમ તો કયો શેઠ.
હું થયું ને હું નહીં થયું એમ કયો.
પણ હું થયું એમ કયો મને ખાલી.
આ ખેતરમાં બધા જોજો, બોર વેણી વેણી ખાઈ જઈને તમે ઓકન પડ્યા ને પથરે રહો.
શેઠ મને ખબર જ નહીં, હું દાડામાં 20 ઓટા મારું પણ ચી વખત આવી ગયા મને ખબર
મારી વાતો પર મારું કેવું એમ કે તરતી ના થતું હોય ને તો મને કે, તો હું બીજા કોઈને આપી દઉં.
ના. શેઠ શેઠ એવું નહીં, તમે ચિંતા ના કરશો, હું બધું પેલું એ કરી દઉં.
અરે આ ભાઈ, તું આ મને 5 વર્ષથી બોયરો રાખીને તારો મને એમ જ કહી, હા શેઠ, હા શેઠ, હા થઈ જશે, થઈ જશે, પણ ધોન તો આપતો નહીં. શાડો ચલા પડે.
ના શેઠ, હાલત જઈને પૂરી આવું. હવે હાલત ધાર્યું ને અને કોદાઈ લઈને જાઉં, થોડે કાલ દઉં શેઠ.
હું થોડે ગાલ દઈ. આ ખેતરમાં જોજે, હું આવ્યો એ તો આવ્યો તો મને ખબર પડતી, પેલા કાકો અંદર બોર ખાતા હતા.
પણ શેઠથી ભૂલ થઈ ગઈ, અમને નહીં થઈ આવતી.
કશું ભૂલ નહીં થઈ જાની. મને હું કાલ પણ ઓટો મારજે, કમ્પ્લીટ થઈ જવું જોવા, બરાબર?
હા શેઠ,
નકર બધી ઉપાડો ઉચારો તમારો, તમારે જરૂર નહીં કોઈ મારે.
ના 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 શેઠ, હવે ક્લિયર કરી નાખું છો તમે.
આ હું તને એ કોઈ મળે
ના શેઠ, અમે થઈ જઈએ, ચિંતા ના કરશો.
થઈ જશે, થઈ જશે, કરવાનું નહીં, ખાલી થઈ જશે.
શેઠ થઈ જશે.
મારે કમ્પ્લીટ જો, બીજું કોઈ અભરું નહીં મારે.
હું શેઠ આ ગવાર કઢાનો હતો ને તે વળી કલાક આગા પાછા કરતો ને એટલે શીખર કી વખત આવી ગયા.
તને ખાલી કે તકલીફ કમ આ તકલીફ પડે, હું બેઠો છું ને.
ના, કઈ તકલીફ તો પડતી નહીં, પણ શેઠ મને ખબર નહીં પડતી ચી વખત આવી ગયા.
તો હવે ના લે, હવે ની ખોના થાય.
હા શેઠ, તમે કહેશો હિંમત થશે. જુઓ તમે.
આમ ઓયથી હલતા જ નહીં, કલાકથી તો કહું તો એમ ભરે હી.
ના શેઠ, તમે ચિંતા ના કરો, હું હાલ જ જાઉં અને હાલ જ કોદાઈને ધારી લઈને જાઉં, બધું પતાવી દઉં. કોણ હતું શેઠ, ઓળખો તમે?
હું ઓળખતો હતો પછી હું લે તારા જોડે કહેવત હું બે ઝપટાવત જ નહીં.
હા, ચિંતા ના કરશો. આમાં તમે જુઓ ખાલી મારી મની સોગન, આજ તો જો જે આવે ભોડામાં જ મેલું. શેઠનું મને ચેટલું વાપરવું પડે. મને શેઠે ઘેર કાઢવા કીધું. આજે તું જો જે હશી ને જો, રામ રામ સત્ય હો માની સોગન, તું જો આજે તારું ભોડું તોડ નાખું. શેઠ મને કહી જાય, મને ધમકાઈ જાય, તું હા કા.
આ છે કે છોકરો તો કઈ જો અહીંયા? હા, આ મારો દેવ કે હું નોકરી જાઉં, આ નોકરી જાય છે કે ચો જાય છે? આ પેલો બોર ખા પ્યા ગયો મારો દિયો, તારા બોર ખા પ્યા દી ગયા હે. અને કોકની વાડી પહેરી જવાય એકદમ. તારે પેલો બચારો ચેટલો વિશુભા મસ્ત મોસ એક નંબર, એની વાડી બીજો હોય ને તો મારી નાખ. એ બચારો હારો તે બોલતો નહીં, અને જે તાર ખબર પડે તો મારે તો આપણને ધજાગરા થઈ ગઈ. તારે મારે મોટો મોટો થોડી બેહવાનું છે પાહું. અને તારા હમણાં છોકરા તો લોહી પી ગયો, ફરવા જવું પડશે મારે. એટલે કેટલે ગયો આ માર ગયો. આ છોકરા બોર ખાવા આવે હે. હા, સાહેબ પેદી ગયા હે. આ બોરમાં કોક હશે હો મારું જે. ના ચેક તો કરવા દે. આ તારે પેદી ગયા હે તો કોક તો હશે. મારી વાત જ જંગાય હું જોરદાર છે બોર. આ છોકરો મારે મારો છોકરો ને એમને નહીં આવતો હોય, બોર તો ટેસ્ટી હોય. વાત જ.
હા હા,
અરે કયો છે લે? અરે એ ભાઈ, અરે હો તો ખરો મારી.
કોના પૂછે, કોના પૂછે આવ્યો?
અરે પણ જો હું અહીંયા એ અરે તારો ભાઈ, અરે હું થયું પણ તું તો
કોના પૂછે, કોના પૂછીને આવ્યો તું? હે,
ભાઈ વાત તો અરે વાગ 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 છે
હું તારા દેખ્યું તો મારા શેઠે મને ઘેર કાઢી મેં કર, ઘેર કાઢી મેં કર.
અરે પણ વાગ યાર
હા, મારો એકલાનો બોર સસ્તો છે.
મસ્ત ગયો માં. અરે પણ તારા બોલ ગયો મને ખબર છે, મારે શું કરવા ભાઈ?
હા હા, તું મારી બોલીઓ ચમ બોર ખાવા આવ્યો? હા, હજી તો કાચો બોર છું, કાચો બોર છું.
અરે પણ હું ખાલી એક બોલ લીધું હોય ચેક કરતો હતો, મને વાત મળી કે ગળે ગળે બોલ.
એટલે ગયો ગયો બોર છું મારા.
અરે હા થાકી ને તને ખબર નહીં પડતી, કલાકનું બોલતો નહીં એટલે મારવાનો હું કોન્ટેક્ટ લીધો હું મારવાનો જ વાત કરો હું તે.
બીજા કોઈને બોલ્યો હતી જ નહીં તો મારા બોલ્યો તું બોર ખાવા આવ્યો લે.
અહીંયા હે તાર કેટલી બોલ બોલ ખાવ હે બતાવું. તાર બોલ્યો પછી એવું તો બોલ નહીં માર પેલી, હું તો મારા છોકરા ખોલવા આવ્યો હું યાર.
તારો છોકરો મારી બોલીઓમાં તો
અહીંયા એરો ભણવા ગયો તો બરોબર કે બોલ્યો રસ્તામાં હારી હે તે કદાચ કોઈ આવ્યો હોય તો.
હા. અરે આમાં તો જ્યાં છે બોડું તોડ ના ખાય. મને મારા શેઠે કેટલો ધમકાયો, મને ના બોલવાનું બોલ્યું કે તું હજુ ઊંચારા ભાઈ જતો રહો, તું શું કરવા આવ્યો? હા, અને મારો શેઠ પાડી ગયો છે તો એક ડોહો ગયા તમારા બોલીઓ બોર ખાય છે. હા, તો મારો શેઠ શેઠ જુઠ્ઠું બોલે?
એવું ના હોય કે દોહો બોલે ખાઈ યા. અહીંયા એ અરે તું જો ઉંમર તો જો મારી, તારા કઈ 100 ફૂટ મોટો હું.
ઉંમર જો તે
વ્યવસ્થિત વાત કર.
તું મારી બોલીઓમાં આવ્યો જ ચમ.
અહીંયા હું છોકરા ફરવા 10 વખત ના કહેવાનું.
છોકરા ખાતા છોકરો જો બતા તો થળિયા પી ગયો છે.
તારે એટલે ખોલવા આવ્યો હું યાર.
ખોલવાયો ખોલવાયો, હું ખોલવાયો તું તને વિશુબા.
જો શું નામ હે તારું? હા વિશુભા, વ્યવસ્થિત વાત કરે કે મને આવડે છે પછી છપાવતા હો.
આવડે છે તો છોકરો ઘેર બંધી રાખો. તમારે દખી તમારા છોકરો દખી આ ગામમાં તાસમાં તો મારો શેઠ મને
અહીંયા કે મારો છોકરો આવ્યો તો બીજા કોઈ આવતા જ નહીં, મારું જ દેખાય છે ને.
આ તો એટલે કહું છું,
એ તો થઈ પડશે જીદા હા પકડા હઈ દાય વાત કરો.
મારો શેઠ કોઈ જુઠ્ઠું બોલતો હશે? હા, નકલ નહીં, મારો શેઠ મને જુઠ્ઠું, મારો શેઠ મને કહી ગયો ખબર?
નકલ ના કરે તું મારી. હા હું કહી ગયો, હું કહી ગયો.
શું કહી ગયો? મારી બોરીમાં ચોરી થાય છે, બરાબર? તો મારું એમ કેવું થાય છે તો ગોમ વાળા હું કઈ કઈ થાય છે તો મારા ખેતરમાં હજુ બોર કાચો છે, શું લેવા આવતા છે?
અહીંયા પણ આજના જોયા જોયા કોઈને મરાય નહીં યાર, ચકાસી કરવી પડે.
જોયા જોયા વગર મારા શેઠે જોયું તાન તો મને ધમકાયો છે.
વાત કરો હોતે પેલા ચકાસી પડે કે કોણ બોલ ચોરી જાય. આઈના બચારો કોઈ કોચો મારવા આવે તો મારી નાખો. આ કેટલો પડે હો, લાલ થઈ જઈશ મારી વાત કરો.
તમે બોર નતા ખાતા
એટલે ખાલી ચેક કરી એક બોલમાં તમે મને તમને એમ છે કે હું ચોર હું વાત કરો હતી.
અને વળી ચોર જ ગણાય છો કે
અરે થેલી બેલી દેખાય તો મને ભલે હું થેલી બેલી ભરાય હે તારે તો ખીજમ દેખાય છે.
ખીધા પાડીને લઈ જતે
વાત તો અહીંયા એટલે કોઈને મરાય નહીં.
તાને વળી
અને હોભળો સબૂત પકડો કોક અને પછી પકડી કરો, એટલે કોઈને મરાય નહીં યાર.
સબૂત બે વખત હું જોઈ ગયો છું અને એક વખત મારો શેઠ જોઈ ગયા.
હા
એનાય કેવું સબૂત જોવો હો?
એ બધી વાત સાચી, પણ તમારે એ બધું તમારે જોવાનું હોય ને યાર કે બોલીને છે ચોકીદારી થાય એટલે જો તો મલાય નહીં યાર કોઈને.
અને જો હું કહું છું, મારી વાત એટલી છે તો આપણે હજુ કાચો બોર છે. હા, તો કાચો બોર જુરાય ખરો, પાકો થશી તો આપણે જ ખાવાનો છે ને.
બરોબર છે, ના જોવાય યાર. ઓહો
હા, તમે તમારી જગ્યાએ રાઈટ છો, હું મારી જગ્યાએ રાઈટ છું.
બરોબર છે.
હા, તમે બોર ખાતા પકડાઈ જાય, મને એવું લાગ્યું તો મારો શેઠ કહેતો હતો ને તો ભાઈ તમારા બોર.
હમ હું ચોર હું.
હા હા, એટલે કોઈ મુએ કોઈ ખોટો નહીં પણ યાર હા બરોબર આલીએ ને તો મારું એમ કેવું છે તો આપણે કોઈની બોરીઓ હોય ને તો આવું બેરણ ના કરાય.
હા હું ચોર હું. ના ના બરોબર બરોબર આલી યાર, ખોટી નહીં. હા બરોબર ના કરું વાત સાચી.
હા, ખાવા હોય તો પૂછીને ખો. અને હજુ તો કાચો બોર છે, પેટમાં દુખાય.
હા પાકો થવા દો કે
હા, પાકો થાશી તો અમે તો ના પાડવાના, એ ખાજો ને તું તાર આખા ગામમાં વેચું હું, પણ મારા જે ગામ વાળો એટલે સમજતો નહીં તાને.
ના પાડી. હા બરોબર છે. ના સમજી આ છોકરો લોહી પી જશે યાર, શું કરું?
હા, તો હું કહું છું બોલી ચાલુ માફ કરજો, તમે તમારી જગ્યાએ ખાતા હતા, હું મારી જગ્યાએ સાચો હતો.
હા બોલો. હા તો થાય ભૂલ ચૂક તો થાય યાર,
ઓહો ઓહો, અને ગોમમાં આવો ને તો બોલાવજો પાછા, નકર આ તો ટીપો આલે ચોક ના બોલાવો.
કશું વાંધો નહીં, થોડો પડ્યો પડે તો જોઈશું ટાઈમે, બરોબર? કશું વાંધો નહીં.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો તમને ગમ્યું હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને માની શકો પહેલાં તો એક વાત, તો કોઈ પણ વસ્તુ વાવેતર હોય, કોઈ પણ વસ્તુ હોય તો નાનું વસ્તુ હોય એટલે કોઈ બગાડ કરવો નહીં, પૂછીને પેલું એ કરવું. આવી રીતે નાનું બોર સીવ તો કોઈ પણ વસ્તુ હોય તો બગાડ કરવો નહીં. પૂછ્યા જોયા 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 વગર તો માની શકો તો ફરી વળતા તો નહીં જ. પહેલાં પૂછી જોજો તો તમે ચમ આયા, હું કારણે આયા. આ તો પેલા એના જેવું થયું, શેડા આવ્યો ચોર, એટલે મારી ભૂલ છે અને એમની ભૂલ છે. હું મારી જગ્યાએ સાચો અને એમની જગ્યાએ સાચા. મારા મનમાં મારા શેઠે કીધું તો ભાઈ તમારા આ બોયરામાં ચોર છે, તે હું વળી એમનો ચોર સમજીને આમ ફરી વળ્યો, પણ મારી પણ ભૂલ છે, હું એમના આગળ માફી માગું. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જોગણીમાં, જય સદીમાં.